બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી પ્રચારનો રંગ બરાબરનો લાગ્યો છે. કોંગ્રેસ અને ભાજપ દ્વારા પ્રચાર કરી મતદારોને રીઝવવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આજરોજ થરાદ ખાતે કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં ભવ્ય સભા યોજાઈ. વિવિધ આગેવાનોએ સરકાર પર આકરા પ્રહાર કર્યા અને ગેનીબેનને જીતાડવા હાકલ કરી. કોંગ્રેસના લોકસભાના ઉમેદવારના પોલીસ અને તંત્ર પરના આક્ષેપો બાદ આપ્યું નિવેદન. બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની થરાદ ખાતે સભા યોજાઈ, જેમાં કોંગ્રેસના આગેવાન બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેને ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા અને પેપર ફોડવા સહિત બહેન દીકરીઓની સુરક્ષામાં ભાજપના લોકો સંકળાયેલ હોવાના પણ ગેનીબેને આક્ષેપ કર્યા હતા. આ લોકસભાની ચૂંટણી માત્ર સાંસદ બનવા માટેની નથી, એસસી, એસટી, ઓબીસીના બંધારણીય હકોનું ભવિષ્ય નક્કી કરવા માટેની ચૂંટણી છે અને ગુજરાત સરકારમાં ત્રીસ વર્ષથી દેખાઈ રહ્યું છે. આપણા છોકરા છોકરી ગમે તેટલી મહેનત કરે પણ બીજા જિલ્લાઓમાં પરીક્ષા આપવા જાય અને અડધો કલાકમાં સમાચાર આવે પેપર ફૂટી ગયું તેવા આક્ષેપો ગેનીબેને કર્યા હતા. વધુમાં કહ્યું હતું કે હવે તો આ લોકસભાની ચૂંટણી પર પેપર ફોડવાવાળા જ લડે છે. અહેવાલ Mulji Chaudhary, bureau chief, D T news live twenty four, Banaskantha.
સમર્થન આપવા માટે જાહેર સભાનું આયોજન કર્યું છે. આજે તમે એમ જુઓ કે જિગ્નેશભાઈ અને કોંગ્રેસ અને અમારા સૌના સમાચારને અનુસંધાને જ્યારે આટલા લોકો સ્વ ખર્ચે આવતા હોય ત્યારે એક આ તંદુરસ્ત લોકશાહીની નિશાની છે. અને લોકોને એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, આ તમામ સમાજોને કોંગ્રેસની સરકારની કેટલી જરૂર છે એ આપણે સૌની નજરની સામે દેખાય છે. ત્યારે તમામ સંસાધનો એ લગાડવા હોય લગાડી દે, પણ જ્યારે પ્રજા નક્કી કરે છે, મતદારો નક્કી કરે છે, તો એને કોઈ રોકવાવાળું લોકશાહીની અંદર નથી. બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં નાખવાવાળાને હું એટલું જ કહેવા માગું છું કે બનાસકાંઠાની જનતા હવે જાગી ગઈ છે. પહેલાં ઓગણીસો ને સુડતાલીસમાં આ દેશમાંથી અંગ્રેજોને કાઢવા માટેની એક લડાઈ હતી અને આ બે હજાર ચોવીસની ચૂંટણી એ દેશની લોકશાહી અને જે ચોરો છે, ચોરો તમામ ક્ષેત્રોમાં લોકોને લૂંટ્યા છે, જેણે ભયંકર રીતે શોષણ કર્યું છે, એવા લોકોને શીખ આપવા માટેની, એમને ધરાશય કરવા માટેની આ ચૂંટણી છે. ત્યારે બનાસકાંઠાની જનતા અઢારે આલમ છત્તીસે કોમ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન કરી કોંગ્રેસને આશીર્વાદ આપે.
બેન, પોલીસ ઉપર પણ આક્ષેપ કર્યા છે. તંત્ર અને પોલીસની શું કામગીરી ઉપર સવાલ?
હા, મેં એમને નર્મ ભાવે વિનંતી કરી છે. હું એમ નહીં કહેતી કે બધા જ પોલીસ નાના બિચારા નાના માણસો ખૂબ સારા છે, ઈમાનદાર છે, પણ મોટી જગ્યાએ બેઠેલા લોકો એમને સારું પોસ્ટિંગ મળે, એમની વાહ વાહ થાય, સરકારમાં એમના કયા પ્રમાણનું થાય, એવા વાલા લાગવા માટે ક્યાંક ને ક્યાંક નાના માણસોને, નાના અધિકારીઓને એમને ના કરવું હોય તો પરાણે ખોટું કરવા માટેની જે ફરજ પાડી રહ્યા છે, એવા લોકોને હું કહું છું કે તમે પ્રજાના ટેક્સના એના કમાણીના પૈસાનો પગાર લો છો, તમને કોઈ બુટલેગરો કે ભારતીય જનતા પાર્ટી પગાર આપતી નથી. અને લોકશાહી બચાવવાનું કામ તમારું કામ, કાયદો અને વ્યવસ્થા સાચવવાનું છે. લોકોને મતદાન કઈ રીતે ક્યાં કરવું એ કોઈ તમારો વિષય નથી, એટલે એમાં હસ્તક્ષેપ ના કરે એવી મેં વિનંતી કરી છે.
બેન, એક મિનિટ.